અને હવે પ્રાસંગિક. આજનો વિષય પતંગ પર્વ મકરસંક્રાંતિ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહનું.
દર 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિ કે ઉત્તરાયણ દેશના વિવિધ રાજ્યોમાં અનેક નામો અને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન આકાશમાં ઉડતી રંગબેરંગી પતંગો આ તહેવારને આકર્ષિત કરે છે. નાના મોટા સૌ કોઈ ઘરના ધાબા કે ખુલ્લા મેદાનમાં પતંગ ઉડાડીને તહેવારનો આનંદ માણે છે. મકર સંક્રાંતિનો તહેવાર હિન્દુ કેલેન્ડર પ્રમાણે મોટા ભાગે પોષ મહિનામાં આવે છે. આ દિવસે પૂજા, સ્નાન અને દાન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય ઉત્તર તરફ ગતિ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે અને સૂર્ય આ દિવસે ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે એટલે તેને મકર સંક્રાંતિ પણ કહે છે. મકર સંક્રાંતિ એ ખુશી અને ઉલ્લાસનું પર્વ હોય લોકો દિલ દઈને તેની મજા માણે છે. ખાસ તો પતંગની પેચબાજીની મજા માણે છે. આ દિવસે પતંગ ચગાવવાની પ્રથા ઘણા પુરાણ કાળથી પ્રચલિત થયેલી છે. નાના મોટા એમ સૌ કોઈ આકાશને વિવિધ પતંગોના રંગોથી ભરી દે છે. આ દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરતો હોવાથી રાત નાની અને દિવસ લાંબો થતો જાય છે, એટલે પ્રકાશનો અંધકાર ઉપર વિજય મનાય છે. મકર સંક્રાંતિનું પૌરાણિક મહત્વ લાખો વર્ષ પૂર્વે વધ્યું, જ્યારે અયોધ્યાના મહારાજા ભગીરથ પોતાના તપોબળથી શ્રી ગંગાજીને ધરતી પર અવતરણ કરાવીને તેના પવિત્ર જળ વડે પોતાના પૂર્વજોનો ઉદ્ધાર કર્યો. તે દિવસે મકર સંક્રાંતિ હતી, એટલે આ દિવસ ગંગાવતરણનો દિવસ પણ મનાય છે. મકર સંક્રાંતિ એટલે પતંગોત્સવ એવું જ સમજવામાં આવે છે, પણ આ દિવસે જ શા માટે પતંગો ચગાવાય છે તેની પાછળ પણ આપણા પૂર્વજોની દીર્ઘદ્રષ્ટિ હતી. આ દિવસે સૂરજ ઉત્તર તરફ જતો હોવાથી તેનું તેજ સ્વાસ્થ્યપ્રદ હોય છે. મકાનના ધાબા કે ખુલ્લા મેદાનમાં પતંગ ચગાવવાથી તડકાની માત્રા વિશેષ પ્રમાણે શરીર ઝીલે છે અને તેથી શરદી જેવા રોગોનો નાશ થાય છે. પતંગ ત્યાં સુધી જ આકાશમાં ઉડે છે જ્યાં સુધી તેનો દોર તેના સૂત્રધારના હાથમાં હોય. દોર મુકાઈ ગયા પછી પતંગ નીચે આવી જાય છે. એમ માણસના જીવનનો દોર પણ પરમાત્માના હાથમાં રહેલો છે. બીજી રીતે જોઈએ તો આકાશમાં ઉડતા વિવિધ રંગના પતંગો એ માનવ જીવનની આશાઓના વિવિધ રંગોનું પ્રતીક છે. ઉત્તરાયણના તહેવારમાં લોકો પતંગ ચગાવવામાં અને તહેવારને માણવામાં ઉત્સાહિત હોય છે, પરંતુ આપણો ઉત્સાહ અન્ય જીવ માટે સજા ન બને તેનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. ઉત્તરાયણ પર્વ પર પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓને બચાવવા રાજ્યભરમાં 10મીથી 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનો પ્રારંભ કરાયો છે.
ઉત્તરાયણ દરમિયાન જો કોઈ પક્ષી ઘાયલ થાય તો તેની સારવાર માટે રાજ્યભરમાં આ વર્ષે 900થી વધુ પક્ષી નિદાન સારવાર કેન્દ્રો, 700થી વધારે વેટરનિટી તબીબો તેમજ 7700થી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત રહેવાના છે. વન વિભાગનો હેલ્પલાઇન નંબર 1926 અથવા 8141770272 અથવા કરુણા ટાઈપ કરીને મોકલવાથી ગુજરાત રાજ્યના બધા જ જિલ્લાની કરુણા અભિયાનની વિગતવાર માહિતી મળી શકશે. કચ્છ જિલ્લામાં 16 ઘાયલ પક્ષી કલેક્શન સેન્ટર પર વન વિભાગ સ્ટાફ, તાલુકા કક્ષાએ 15 પશુ ચિકિત્સક અધિકારી તથા 21 બિન સરકારી સંસ્થાઓના 426 સ્વયંસેવકો સેવા પૂરી પાડશે. ઉત્તરાયણ જેવા તહેવારો અને લોકોત્સવોની ઉજવણી દરમિયાન અબોલ જીવોની ચિંતા કરી તેની સારવાર માવજતનું આ કરુણા અભિયાન ગુજરાતની આગવી પહેલ બન્યું છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ પક્ષીને જોતા તરત જ નિકટના સારવાર કેન્દ્રનો સંપર્ક કરીએ. આપણે સૌ આ પતંગોત્સવને હર્ષોલ્લાસ સાથે ઉજવીએ, સાથે અબોલ જીવોનું પણ ધ્યાન રાખીએ. આપ સૌને મકર સંક્રાંતિ પર્વની હાર્દિક શુભકામનાઓ.
આકાશવાણી ભુજ. હમણાં જ આપે પ્રાસંગિકમાં પતંગ પર્વ મકરસંક્રાંતિ એ વિશે વાત સાંભળી. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહનું.